મારું નામ ડૉક્ટર પવન મકરાણી છે. હું ને ઇન્ચાર્જ જિલ્લા આયુર્વેદ અધિકારી છું. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત રાજ્ય, નિયામક શ્રી આયુષ કચેરી, ગાંધીનગર, આયુર્વેદ શાખા, જિલ્લા પંચાયત કચ્છ દ્વારા રોટરી ક્લબ ઓફ ભુજના સહકારથી અહીં પાટવાડી જે નાકું છે શહેર, એના સ્કૂલ છે, પ્રાથમિક સ્કૂલ, એમાં આજે આપણે આયુર્વેદ અને હોમિયોપેથિક નિઃશુલ્ક નિદાન સારવાર કેમ્પ રાખ્યું છે આજુબાજુના વિસ્તારના લોકો માટે. આ કેમ્પ બપોર સુધી ચાલુ રહેશે, 2 વાગ્યા સુધી, અને હોમિયોપેથિક અને આયુર્વેદિક દવાઓ, એના સિવાય દિનચર્યા, ઋતુચર્યાનું માર્ગદર્શન છે એ તદ્દન નિઃશુલ્ક ધોરણે આપવામાં છે. લોકોને કાંઈ પણ તકલીફ હોય, જે પણ સામાન્ય આપણે બીમારી હોય, જૂની બીમારી હોય, એ બધાની દવા આપણે અહીંયા વિનામૂલ્યે આપવામાં આવશે. અને અમારા નિષ્ણાત ડૉક્ટરો છે, સાથે સાથે સ્ત્રી રોગ નિષ્ણાંત પણ અહીંયા આપણે લેડીઝ ડૉક્ટર પણ સાથે રાખ્યા છે, હોમિયોપેથિક ડૉક્ટર પણ સાથે છે. એ બધા મળી અને જે આપણી બીમારી છે એનું નિદાન અને સારવાર કરશે. પછી વધારે દવા માટે આપણે જરૂર પડશે તો ભુજમાં આપણી સરકારી આયુર્વેદ હોસ્પિટલ છે અને ભુજમાં આપણે જીકે અદાણી હોસ્પિટલમાં રૂમ નંબર 76 અને 77માં આપણી રેગ્યુલર ઓપીડી ચાલુ છે, ત્યાં પણ લોકોને દવા મળી શકશે.
રોટરી હંમેશા જનકલ્યાણના કામોમાં ઉત્સુક હોય છે. એના પરિપાક રૂપે આજે અહીં આયુર્વેદિક અને હોમિયોપેથિક મેડિકલ કેમ્પ રાખ્યો છે. સ્વસ્થ સમાજ હશે તો દેશ પણ સ્વસ્થ બનશે અને સ્વસ્થ દેશ હશે તો સૌનો વિકાસ થશે. એ સૂત્ર લાંબા ગાળાનું જે છે એને સાર્થક કરીએ એ માટે આ કેમ્પ કર્યો છે. આમાં જિલ્લા પંચાયત આયુર્વેદ શાખાનો અમને સહયોગ મળ્યો છે અને આ અમારો આ વર્ષનો બીજો કેમ્પ છે. રોટરી હંમેશા આવા કાર્યોમાં સૌપ્રથમ આગળ રહે છે. મેડિકલ સિવાય શૈક્ષણિક અને યુવાનોના કાર્યોને હંમેશા અગ્રતા આપવામાં આવતી હોય છે. પછી જે કોઈ પણ કાર્ય હોય એમાં રોટરી હંમેશા અગ્રેસર રહે છે. રોટરીને આરોગ્ય શાખાનો જે સહયોગ મળ્યો છે એ બદલ એમનો આભાર માનીએ છીએ અને આ સ્કૂલ પરિવાર પણ જે અમને સહયોગ આપ્યો છે એનો પણ અમે ઋણ સ્વીકાર કરીએ છીએ. આજના પ્રસંગે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી પૃથ્વીરાજસિંહ ઝાલા, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી નિલેશભાઈ ગોરની સેવાઓ પણ ધ્યાને લેવામાં આવે છે. રાજકીય પ્રતિનિધિઓ પણ હંમેશા રોટરીની સાથે જ રહ્યા છે. એમાં સર્વશ્રી વિનોદભાઈ ચાવડા લોકપ્રિય સાંસદ, કેશુભાઈ પટેલ ધારાસભ્યશ્રી અને ભુજના પ્રથમ નાગરિક એવા રશ્મિબેન સોલંકીએ પણ હાજરી આપી અમને પ્રોત્સાહિત કર્યા છે. એ બદલ અમે એમનું પણ ઋણ સ્વીકાર કરીએ છીએ અને એવું સૌ અમને અવારનવાર પણ સહયોગી થતા હોય છે એની અમે નોંધ લઈએ છીએ.